રાજકોટ રેન્જ સાયબર ક્રાઇમ પોલીસ મથકનું ગૃહમંત્રી હર્ષ સંઘવીએ લોકાર્પણ કર્યું. લો એન્ડ ઓર્ડરમાં ખાસ સાયબર ક્રાઇમને પહોંચી વળવા સાયબર પોલીસ સ્ટેશનમાં ટેકનોલોજી વધારવામાં આવી. rajkot જિલ્લા, મોરબી, જામનગર અને દેવભૂમિ દ્વારકા જિલ્લાઓ માટે આ સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન શરૂ કરવામાં આવ્યું. મંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું હતું કે ડિજિટલ અરેસ્ટની કોઈ પ્રક્રિયા હોતી જ નથી. લોકો પોલીસ સુધી આવતા નથી અને ભોગ બને છે. સૌરાષ્ટ્રના લોકોને વિનંતી છે કે આવા ડિજિટલ અરેસ્ટનું કોઈ ફોન કે વિડીયો કોલ કરે તો પોલીસને સંપર્ક કરો. દેશમાં રિકવરી રેટ સૌથી વધુ ગુજરાતનો છે. લોભામણી લિંકો ખોલો અને ભોગ બને છે. ન્યૂડ કોલ આવે તો લોકો ભોગ બની રહ્યા છે. સામાજિક ડરને કારણે લોકો ભોગ બની રહ્યા છે. ગુજરાત એટીએસ દ્વારા ચાર આતંકવાદી ઝડપી લેવામાં આવ્યા તે બદલ તેમને ખૂબ ખૂબ અભિનંદન.
લો એન્ડ ઓર્ડરમાં ખાસ કરીને સાયબર ક્રાઇમની પહોંચી વળવા માટે આજના સમયમાં સૌથી મહત્ત્વનું કામ છે કે વધુમાં વધુ ટીમો, વધુમાં વધુ વ્યવસ્થાઓ રાજ્યના નાગરિકોને અલગ અલગ જિલ્લાઓમાં પ્રાપ્ત થાય. ખાસ કરીને જામનગર, મોરબી, rajkot ગ્રામ્ય અને દેવભૂમિ દ્વારકા, આ ચાર જિલ્લા માટે રેન્જ સાયબર ક્રાઇમનું એક ખૂબ જ મહત્ત્વનું આજે પોલીસ સ્ટેશનનું ઓપનિંગ કરવામાં આવ્યું છે. આ પોલીસ સ્ટેશનમાં ડીવાયએસપીની બી નવી જગ્યા ઊભી કરવામાં આવી છે, પીઆઈશ્રી બી રહેશે અને બીજા બી અનેક અધિકારીઓ. સાયબર ક્રાઇમને પહોંચી વળવા માટે એક નવી ટીમ આ ચાર જિલ્લાઓને બેકઅપ માટેની અહીંયા બનાવવામાં આવી છે. આજે રાજ્યના સિનિયર કેબિનેટ મંત્રી આદરણીય શ્રી રાઘવજીભાઈએ આ પોલીસ સ્ટેશનનું ઓપનિંગ કર્યું છે અને મને વિશ્વાસ છે કે આ પોલીસ સ્ટેશન થકી આવનારા દિવસોમાં ખૂબ મોટી સંખ્યામાં લોકોને વધુમાં વધુ ન્યાય મળશે અને ખાસ કરીને સમાજના સૌ લોકોએ આવનારા દિવસોમાં પોલીસ સ્ટેશનો દ્વારા, પોલીસ અલગ અલગ જિલ્લાઓ દ્વારા, સામાજિક સંસ્થાઓ દ્વારા, સ્કૂલો દ્વારા આપણે તમામ લોકો સુધી આ વાત પહોંચાડી છે કે પોલીસ કે સીબીઆઈ કે સીઆઈડી કે કોઈ બી પ્રકારની એજન્સીઓ એ ડિજિટલ અરેસ્ટ નથી કરી શકતી અને આ પ્રકારની કોઈ બી પ્રક્રિયા લોમાં હોતી નથી. પરંતુ તોય લોકો ક્યાંક ને ક્યાંક શરમ ખાતર, ડરના ખાતર અને પોલીસ સ્ટેશન સુધી પહોંચતા નથી. તે કારણે અનેક લોકો ડિજિટલ અરેસ્ટના ભોગ બને છે. મારી આપ સૌની ચેનલ વતી સૌરાષ્ટ્રના સૌ નાગરિકોને વિનંતી છે, આ પ્રકારની ડિજિટલ અરેસ્ટની કોઈ બી વાતમાં આવવાનું નહીં. બીજું કે અનેક ટોલકીઓ ન્યૂડ કોલ કરીને ખાસ કરીને સિનિયર સિટીઝનને ટાર્ગેટ કરતા હોય. આ પ્રકારના કોઈ બી દરમાં તમારે આવવાની જરૂર નથી.
સમાજમાં સારા વ્યક્તિઓએ આવા દૂષણખોરોથી ડરીને આવા લોકોને ક્યારેય કોઈ બી પ્રકારે કોઈ બી ઓનલાઈન ટ્રાન્ઝેક્શન એમને કરવું નહીં. નજીકના પોલીસ સ્ટેશનમાં સંપર્ક કરવાથી તમને જરૂરથી સહયોગ મળશે. આ પ્રકારના સાયબર ક્રાઇમના અનેક જે પાસાઓ છે એ રાજ્યના નાગરિકો સુધી મૂકવામાં આવે છે. સૌને વિનંતી છે કે કે પોલીસની જે માહિતીઓ છે એને ગંભીરતાપૂર્વક લઈને આ પ્રકારના કોઈ બી દૂષણખોરોના ભોગ ના બનવું જોઈએ અને એ લોકોની વાતોમાં ના આવવું જોઈએ, લલચાવવું ના જોઈએ અને ખાસ કરીને એ લોકોના કોઈ બી પ્રકારનો ડર રાખવાની જરૂર નથી. રાજ્ય પોલીસ આપની સાથે છે. આજે આદરણીય રાઘવજીભાઈ પટેલ દ્વારા range cyber crime police station સાથે સાથે પોલીસ હાઉસિંગના અનેક મકાનોનું બી લોકાર્પણ કરવામાં આવ્યું છે. ખાસ કરીને વિછિયા પોલીસ લાઇન ખાતે કક્ષા બીના બત્રીસ તથા સી વન આવાસોનું બી આજે લોકાર્પણ કરવામાં આવ્યું છે. આટકોટ પોલીસ લાઇન ખાતે સી વનના આવાસ, આટકોટનું ઐતિહાસિક મહત્વ બી છે. ખાસ કરીને એના જોડે જોડે rajkot શહેરના રામનાથપરા પોલીસ લાઇનમાં બી એટી આવાસો બી આજે આદરણીય મંત્રીશ્રી દ્વારા લોકાર્પણ કરવામાં આવ્યા છે. આના થકી આવનારા દિવસોમાં પોલીસ બેડામાં જે કર્મચારીઓ જે કામ કરી રહ્યા છે એ પોતાના પરિવાર જોડે આ સપનાના ઘરમાં આજથી રહેવા જઈ રહ્યા છે. એ સૌ લોકોને હું શુભકામનાઓ આપું છું. દેશમાં સૌથી વધારે રિકવરી રેટ એ ગુજરાત પોલીસનો છે, પરંતુ જે સ્પીડે સાયબર ક્રાઇમ વધી રહ્યું છે, દેશ અને દુનિયાભરની આ સમસ્યા છે. ટેકનોલોજીના ફાયદા જોડે જોડે ગેરફાયદાઓ અમુક લોકો લઈ રહ્યા છે, પણ જ્યાર સુધી લોકો પોતે સમજશે નહીં, આ પ્રકારની લોભાવની ઓફરો, લોભાવની લિંકો ખોલશે નહીં, તો હું માનું છું ત્યાર સુધી કોઈને બી કોઈ બી પ્રકારે એ લોકો જોડે ફ્રોડ થઈ નહીં શકશે. બીજો પાસો છે કે સામાજિક ટાર્ગેટ એટલે કે આવા ન્યૂડ કોલ, ડિજિટલ અરેસ્ટ, એ પ્રકારના કિસ્સાઓમાં બી જો લોકોને આપણે હજારો વાર પોલીસ દ્વારા એડવર્ટાઇઝના માધ્યમથી, ટીવી ચેનલોના માધ્યમથી, અલગ અલગ સામાજિક કાર્યક્રમોના માધ્યમથી, એજ્યુકેશન ડિપાર્ટમેન્ટના માધ્યમથી સ્ટુડન્ટોને તૈયાર કરવામાં આવ્યા, પરંતુ લોકો આજે ક્યાંક ને ક્યાંક સામાજિક ડરના કારણે આવા લોકોના ભોગ બની રહ્યા છે. આપણે એનાથી ડરવું ના જોઈએ. સામની છાતીએ પોલીસ સ્ટેશન જવું જોઈએ, પોલીસ તમને સંપૂર્ણ સહકારમાં રહેશે. આભાર. એટીએસ દ્વારા એ સંપૂર્ણ માહિતી આપવામાં આવી છે. હું એટીએસની આખી ટીમને અભિનંદન આપું છું કે પ્રોએક્ટિવ પોલીસિંગના કારણે એમને ચાર આતંકીઓને પકડ્યા છે અને હજી ડિટેલ્ડ કાર્યવાહી ચાલુ છે. એની સંપૂર્ણ માહિતી એટીએસ દ્વારા આપ સૌને આપવામાં આવશે.
વકીલોની પણ આપને રજૂઆત આજે મળી અને ખાસ તો રાજકોટની.
ટ્રાફિક સમસ્યા હળવી કરવા માટે આપે પણ એક એક્શન પ્લાન આપવા.
ટ્રાફિક સમસ્યા એ ટ્રાફિક એન્જિનિયરિંગનો સૌથી મોટો ભાગ છે અને દરેક શહેરોમાં અમે મહાનગરપાલિકા સાથે મળીને આ બાબતનો માસ્ટર પ્લાન માસ્ટર પ્લાન જોડે જોડે વધુમાં વધુ જે રોડ છે અને રોડ જોડે જે પાર્કિંગ ફેસિલિટી છે એ જો જેટલી પર્યાપ્ત જરૂર છે એ મલ એ મળે અને સાથે સાથે પોલીસ દ્વારા બી જે સિગ્નલ્સ છે, જે સિગ્નલમાં આજે શહેર પ્રમુખ, શહેરના સંગઠનના અને સૌ ધારાસભ્યો દ્વારા બી આ બાબતે જે ચિંતન એટલે કે ખાસ કરીને જે સજેશનો આપવામાં આવ્યા છે એ સજેશન પર જે પોલીસ વિભાગની કામગીરી છે એ ઝડપથી પૂર્ણ કરવામાં આવશે અને પોલીસ અને મહાનગરપાલિકા સંકલન કરીને આ બાબતનું માસ્ટર પ્લાન આવનારા પચાસ વર્ષમાં કઈ રીતે શહેરને વધુમાં વધુ ટ્રાફિક ફ્રી એટલે કે વધુમાં વધુ ઝડપથી એકબીજા સ્થળ પર પહોંચી શકે એ રીતે આગળ વધી રહ્યા છે. આપણે સમજવું જોઈએ કે કે વીસ વર્ષમાં જેટલી ગાડીઓ વધી, તમે સૌ લોકો એના સાક્ષી છો કે રોડ પર હજારોની સંખ્યામાં ગાડીઓ જે વધી છે એ પ્રમાણે જે પ્લાનિંગની જે જરૂર છે એ પ્લાનિંગ બી આગળ વધારવામાં આવશે અને સૌ લોકોની જે ફરિયાદ છે, હું ખાલી સૂચન નથી કહેતો, ફરિયાદ છે, એ ફરિયાદને બી અમે ગંભીરતાપૂર્વક લઈને એની ઉપર કામ કરીશું.